કહેવા માટે તો ગુજરાતમાં મહિલાઓ સલામત છે, આવા બણગા ભાજપ સરકાર જ્યાં મોકો મળે ત્યાં ફૂંકે છે, પરંતુ ભાજપને પણ ખબર છે કે હકીકત શું છે. ખરેખર હવે ગુજરાતમાં મહિલાઓ સલામત નથી લાગતી. રાજકોટના જસદણની ઘટના જોઈએ ત્યારથી તો વિશ્વાસ જ ઉઠી ગયો છે કે ગુજરાતમાં દીકરી અને માતા સલામત છે. હવે Vadodaraની ઘટના સામે આવી, જેમાં Vadodaraમાં એક મહિલાએ ત્રણ લોકો સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાની મજબૂરીનો લાભ ઉઠાવી મહિલા સાથે દુષ્કર્મ આચર આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે શું આ છે ગુજરાતમાં સલામત મહિલાઓ કે જ્યાં તેમની મજબૂરીનો લાભ ઉઠાવી તેમની જોડે દુષ્કર્મ આચરવામાં આવે છે? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિદેશ મોકલવાના એક કોચિંગ ક્લાસ ચલાવતી મહિલાને અલગ અલગ લોન અપાવવાની લાલચ આપી ત્રણ વ્યક્તિઓએ દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. મહિલાની ફરિયાદના આધારે સયાજીગંજ પોલીસે એક આધેડની ધરપકડ છે તે પણ કરી છે. Vadodara શહેરના માંજલપુરમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેની મજબૂરીનો લાભ ઉઠાવી ત્રણ શખ્સોએ તેની સાથે પાંચ વર્ષથી દુષ્કર્મ છે તે આચરી રહ્યા છે. ત્યારે પાંચ વર્ષ અગાઉ વાસણા રોડ ઉપર વિક્રાંત દીક્ષિત નામના એક વ્યક્તિના ત્યાં ઓફિસમાં આ મહિલા નોકરી કરતી હતી. ત્યારબાદ મહિલાને જરૂર પડે ત્યારે તે વિક્રાંત દીક્ષિત પાસેથી હાથ ઉછીના પૈસા લેતી અને ત્યાર તે પરત છે તે પણ કરી દેતી હતી. મહિલાને તે પોતાનો સ્વતંત્ર બિઝનેસ છે તે શરૂ કરવાનો વિચાર આવ્યો અને ત્યારબાદ તેને કોચિંગ ક્લાસ છે તે શરૂ કર્યા હતા. ત્યારે મહિલાને જરૂર પડે ત્યારે વિક્રાંતની પત્ની અને તેના પિતા પાસેથી હાથ ઉછીના પૈસા છે તે લેતી હતી અને જરૂર પડે ત્યારે પરત પણ આપી દેતી હતી. ત્યારે મહિલાને જરૂર પડે ત્યારે વિક્રાંતની પત્ની તેમજ તેના પિતા પાસેથી હાથ ઉછીના રૂપિયા લઈ પરત કરતી હતી. જો રૂપિયા પરત કરવામાં મોડું થાય તો વિક્રાંતે તે મહિલાના પરિચિત નિલેશને કહ્યું હતું કે તે લોન લઈને આ રૂપિયા ચૂકવી દે. ત્યારે નિલેશે આ મહિલાનો rajesh agrawala સાથે સંપર્ક કરાવ્યો હતો. rajesh agrawala કે જે મહિલાના કોચિંગ ક્લાસ ઉપર આવ્યો હતો અને લોન બાબતે તેની જોડે વાત કરવામાં આવી હતી. ત્યારે રાજેશે આ મહિલાને એવું પણ કહ્યું હતું કે હું ઘણા બધા લોકોને ઓળખું છું કે જે મારા કહેવાથી તમને જોઈએ એટલી લોન આપે, તેમ કહી મહિલાને તેને વિશ્વાસમાં છે તે લીધી હતી. મહિલાનું એવું પણ કહેવું છે કે નિલેશની હાજરીમાં રાજેશે તેની જોડે અભદ્ર માગણી પણ કરી હતી. ત્યારે મહિલા ઉશ્કેરાઈ રાજેશને લાફો પણ મારી દીધો હતો. ત્યારબાદ રાજેશને અહેસાસ થયો અને તેને મહિલાની માફી પણ માગી હતી અને એવું પણ કહ્યું હતું કે તું મારી દીકરી જેવી છે, મારે તારી મજબૂરીનો લાભ ન ઉઠાવવો જોઈએ, તેમ કહી રાજેશે મહિલાની માફી પણ માગી. ત્યારબાદ જ્યારે મહિલાને જરૂર પડી ત્યારે રાજેશે એક લાખ રૂપિયા pramod agrawala જોડેથી લઈ મહિલાને અપાવ્યા હતા અને મહિલાને ત્યારબાદ ત્યાંથી જે મંદિર છે તે લઈ જવામાં આવી હતી. જ્યારે મહિલાને મંદિર લઈ જવામાં આવી ત્યારે રસ્તામાં ઠંડા પીણામાં નશીલી દવા મેળવી અને મહિલાને બેભાન કરી દેવામાં આવી હતી અને મહિલા જોડે દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું હતું. અને આવું એક બે વાર નહીં, પાંચ વર્ષથી આ ત્રણ જે શખ્સો છે તે આ મહિલા જોડે આ જ રીતે દુષ્કર્મ છે તે આચરતા હતા, જેમાં મહિલાને ગર્ભ પણ રહી ગયો હતો. ત્યારે આ ત્રણેય લોકોએ ભેગા મળીને મહિલાનો ગર્ભપાત પણ કરાવ્યો હતો. આ બાબતની જાણ મહિલાને થતાં અને મહિલાને પાંચ વર્ષ બાદ આ દુષ્કર્મને લઈને વડોદરાની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે નોંધાવી હતી. ત્યારે આ મહિલાની ફરિયાદના આધારે પોલીસે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધી, જેમાંથી એક આરોપી Yagnesh Dave છે તેની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય બે આરોપી rajesh agrawala અને pramod agrawala તેની પોલીસ દ્વારા શોધખોળ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા સવાલ એ જ ઊભો થાય છે કે જે ગુજરાતમાં મહિલાઓ સલામત હોવાની વાત કરવામાં આવી રહી છે, એવું કહેવાય છે કે ગુજરાતની અંદર મહિલા અડધી રાતે પણ જો કોઈ કામથી બહાર નીકળે તો તેને કોઈ ડર રહેતો નથી, પરંતુ જે પ્રમાણે છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં દુષ્કર્મની ફરિયાદો સામે આવે છે, જસદણમાં એક દીકરી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી, વડોદરામાં પણ આ મહિલા દ્વારા દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં તેની મજબૂરીનો લાભ આ લોકો ઉઠાવી રહ્યા હતા. ત્યારે ખરેખર શું ગુજરાતની અંદર મહિલાઓ સલામત છે ખરી?
दुष्कर्म की फरियाद हुई है, अ, क्या पूरा मामला?
अ, एक दिन पहले यानी चार अगस्त दो हज़ार चौबीस को सयाजीगंज थाने में एक पुख्त वय की महिला ने उसके साथ तीन लोगों ने पिछले पाँच सालों में अलग-अलग जगह इंडिविजुअली शारीरिक दुष्कर्म की एफ आई आर रजिस्टर करवाई है। एफ आई आर की गंभीरता देखते हुए इमीडिएटली महिला का मेडिकल सरकारी अस्पताल से करवाया गया है, अभी भी वो चालू है। ड्यूरिंग इन्वेस्टिगेशन हमें एक एक्यूज जिसका नाम Yagnesh Dave है वो मिल गया है, उसकी भी धरपकड़ की हुई है, उसका भी मेडिकल करवाया है और अभी वो पुलिस कस्टडी रिमांड में है। ये पिछले पाँच सालों की क्योंकि ये घटना है, महिलाएं ने भी आ, उसके खिलाफ भी एक ऑफेंस रजिस्टर हुआ था, वो भी चीटिंग के गुने में आ, जेल में थी। उसके बाद ये उस औरत ने चार अगस्त को ये ऑफेंस रजिस्टर करवाया। पाँच ये तीन एक्यूज में से एक को हमने अरेस्ट किया है, बाकी दो की कार्यवाही अभी चालू है और इस महिला को पूरे तरीके से न्याय मिले उस दिशा में सयाजीगंज थाने ने इन्वेस्टिगेशन जारी रखा है।
सर, कुछ पैसों के मामले कोई बात हुई क्या?
हाँ, ये महिला जो है वो ट्रू फ्लुएंसी करके कोचिंग क्लास चलाती थी, जो लोगों को वर्क वीज़ा पे फॉरेन में भेजती थी। इस वर्किंग पीरियड में ये तीन एक्यूज उनके परिचय में आए और पैसे की लेन देन की बात हुई और पिछले पाँच सालों में ये तीन एक्यूज ने इस औरत के साथ शारीरिक दुष्कर्म किया है।
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.